જો આ ધ્યાન નહીં રાખો તો તમારા નારેડીમાં છે ને જોઈએ એવું ઉત્પાદન મળશે નહીં. પણ જો આ રીતના તમે ખાતર નાખશો તો તમારા નારેડીમાં કંઈ ઘટશે નહીં, એ જવાબદારી મારી. આ મારી નારેડી છે, તમે જોઈ શકો કેટલી હેલ્ધી છે. ફક્ત હજી એક વર્ષ પણ નથી થયું, 7-8 મહિનાની નારેડી થઈ છે. તમે એનો ગ્રોથ જુઓ કેટલો છે. જનરલી મને ખેડૂત ભાઈઓને કમેન્ટ આવે છે કે પરેશભાઈ, 2.5થી 3 વર્ષે જ્યારે નારેડીમાં આવક ચાલુ થાય ને પછી બધા ખેડૂત એમાં છે ને માવજત કરે, છાણિયું ખાતર નાખે ને ફર્ટિલાઇઝર નાખે ને, પણ એમાં જોઈએ એવું રિઝલ્ટ મળતું હોય નહીં. તો ભાઈ, મારી નારેડી જો અત્યારે છે ને વર્ષ દિવસની ત્યારથી મેં છે ને આનો 6-7 મહિનાથી ટ્રીટમેન્ટ ચાલુ કરી દીધી. બધું સાણિયું ખાતર ને બધું જે વસ્તુ આપણે દેવાની છે ને બધું આપીએ છીએ આપણે, કે નહીં?
છાણિયું ખાતર એ દર વખતે નાખી દઈએ એટલે વાંધો ન આવે ને, આગળથી ગ્રોથ વધવાનું સારું આવે.
હા, આપણું વર્મી કમ્પોસ્ટ છે એ પણ આપણે નાખી દઈએ છીએ. હવે એમાં જનરલી થાય એવું કે તમારું નાનું બાળક છે, હવે તમે એને પહેલાં શું છે કે બાલવાટિકામાં બેહાડો, પછી એને પહેલામાં બેહાડો, બીજામાં, સ્ટેપ બાય સ્ટેપ. તમે તમારા છોકરાને ડાયરેક્ટ 10મામાં મૂકતા હો તો શું થાય? તો સેમ નારેડીમાં પણ એવું હોય કે જ્યારે નાની નારેડી છે ત્યારથી એનો યુનિવર્સિટીએ ડોઝ નક્કી કરેલો છે કે ભાઈ 100 ગ્રામ, 200 ગ્રામ, એ રીતના તમે જે જોઈએ એના ટેસ્ટ પ્રમાણે એને ખાતર સ્વરૂપે તમે આપતા રહો. અને જ્યારે નારેડી પુખ્ત વયની થાય એટલે 2.5-3 વર્ષે જ્યારે પોટો ફાટે ત્યારે એની અંદર બધા પોષક તત્વો હોય, પછી એમાં ફાલ ડ્રોપિંગ થવાની શક્યતા નહીં, બરાબર થઈ જાય, બરાબર. તો ધ્યાન રાખવાનું છે, જો આ ધ્યાન નહીં રાખો તો તમારા નારેડીમાં છે ને જોઈએ એવું ઉત્પાદન મળશે નહીં. પણ જો આ રીતના તમે ખાતર નાખશો તો તમારા નારેડીમાં કંઈ ઘટશે નહીં, એ જવાબદારી મારી. તો ચાલો, હવે હું પાણી ચાલુ કરી દઉં અને આમાં જે આપણે પ્રોસેસ કરવાની છે એ પણ આપણે કરી નાખીએ.